Very good morning guys, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો અત્યારે તો આમ તો વેરી ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. બપોર પડી ગયું છે. નીલ વહી ગયો સ્કૂલે. આજે એને લઈ જવું હતું શાક રોટલી, એટલે ઉતાવળ કરીને ફટાફટ શાક રોટલીને બધું બનાવી દીધું. દાળ ભાત ને એવું તે બધું બની ગયું છે. અને અહીંયા જો માર્કેટમાંથી મસ્ત ધાણા ને મેથી ને બધું આવી ગયું છે. હવે અત્યારે તો એટલું સરસ લીલું લીલું આવે ને, ટમેટા ને વાત જવા દ્યો, મરચાં ને જો તો મેથીનો પૂળો જો કેટલો મોટો છે. અને હારે જો મેં આજે મઠે વઘાર્યા હતા, મમ્મીને આપ્યા હતા ખાવા. મઠ પલાળી દીધા હતા. મેં કીધું મઠે થોડાક લીંબુ નાખીને ખાવાનું ને લસણ ને બધું નાખીને બહુ મસ્ત લાગે શિયાળામાં. તો મને યાદ આવી ગયું ને તો મેં કીધું લાય પલાળી દઉં. રસોઈની તૈયારી સાથે સાથે ચાલુ થઈ ગઈ છે. બસ હવે ખાલી રોટલી જ રહી છે, બાકી દાળ ને એવું બધું જ છે. ને મેહુલ આવી ગયા છે સાળંગપુરથી, તો એ હનુમાન દાદાની પ્રસાદી લાવ્યા છે અહીંયા. જો આ સુખડી છે એ લાવ્યા છે, અને બીજું લાવ્યા છે રેવડી લાવ્યા છે, અને બીજું લાવ્યા છે માવાના પેંડા. બહુ જ મસ્ત પેંડા છે હો, પણ એટલા મોટા મોટા છે ને મને ને ધર્મને નાન તો બહુ જ ભાવે. બહુ મસ્ત પેંડા છે. તો એટલી વસ્તુ લાવ્યા છે. એક સ્પ્રે લાવ્યા છે બહુ મસ્ત. જો હવે મને ટાઈમ રહેશે તો હું જરૂરથી બતાવીશ. અને ધર્મ માટે એક સરસ મજાની ગાડી લાવ્યા છે, એ બધું હું પછી બતાવીશ. અત્યારે રોટલી કરવી છે, કેમ કે મેહુલ આવી જશે અને જમીન જવાનું છે એની શોપ ઉપર, એટલે રાહુલભાઈ આવે એવું બધું છે અત્યારે તો. એટલે ચાલો પહેલાં છે ને ફટાફટ હવે રોટલી જ કરવા મળું, બાકી બધુંનું કામ છે ને એ બધું પછી. જો ટાઈમ રહેશે તો ચોક્કસથી બતાવીશ. સ્પ્રે પણ બહુ ફાઇન છે ને ધર્મની ગાડી પણ બહુ જ ફાઇન છે. રાજપરા ખોડિયાર ગયા હતા ને ત્યાંથી ગાડી લાવ્યા છે, બહુ મસ્ત છે. અને અલંગની મુલાકાતે એણે કરી હતી. હવે જોવે આવે એટલે પૂછીએ આપણે કે શું શું હતું અલંગમાં. રસોઈ આપણી થઈ ગઈ કમ્પ્લીટ ને જમવાય બેસાડી દીધા. કા મજા આવી સાળંગપુર?
હા, બહુ મજા આવી.
તમે વળી વિડીયો કોલ કર્યો તો મારે દર્શન થયા નહીં એવું થયું. ગેલેરીમાં વહી ગઈ હોત તો સારું હતું.
એ તો હોતી હતી.
નહીં, મને એમ થયું ઓલા છોકરા હુતા છે, તો મેં કીધું ખોટા હું વળી અવાજ આવે એમ. એટલે ટ્રાફિક કેવું હતું?
બહુ.
પછી બીજે ક્યાં ક્યાં ગયા હતા?
રાજપરા, અલંગ.
અલંગમાં ગયા હતા? શું મળતું ત્યાં બધુંય?
ત્યાં 10 કિલોમીટરમાં અલંગ છે, બધું અલગ અલગ. સોફા, સ્ટીલની વસ્તુ, machine, motor, fridge, totally A to Z વસ્તુ તમને અલંગમાં મળે.
બધુંય મળે એમ ને? ઓકે સર, કાંઈ નહીં, જોઈએ આવ્યા ને બીજું તો હું.
હા.
મમ્મી જો બેસી ગયા છે.
મરચા ઠલે એમાં જો મરચા છે.
ક્યાં મરચા? હું શું લાવ્યા?
એમાં મરચા છે, લાલ મરચા લઈ ઠલે.
એ ભગવાન!
આ છે ને.
ટમેટા અહીંયા તો 50ના કિલો છે કા?
અમારે છે ને સારસા વાળા ટમેટા મગવે અને આ બોર છે.
ઠેક, બોર લેવા.
આ બોરો લેતી આવી.
બધું આ લાલ મરચાં.
ઠીક. હા, મરચાં ને બધું આવે અત્યારે સરસ.
બોરિયા.
અમાર ભાઈ જો પેંડો ખાય, બતાય. કોણ લાવ્યું પેંડો?
મને તો
બાંધે નથી ખાવો એને, જાજો માગે પછી ખાઈ ન કે દેબાને. ધાણા ને મેથી, મેથી પાસી એટલી બધી શું કરશું?
ખાવા લઈ આવ્યા છે, ખાવું ને આમ.
ઠીક, મેથીની ભાજી કરશું એક દી.
થોડાક ભાજી કરી નાખશે. આજે ગલકાન શાક કરી દે ને કાલ ભાજી કરશે.
હમણાં તો રોજ સારું સારું ખાવાનું મન થાય, આવું ગલકાન શાક ને એવું ન ભાવે હો.
બના મારો નો રાત બનાવતા ગલકન શાક.
તાર પપ્પાને એકને કહી દે તને ભાજી કર.
મારો તો કાંઈ ખાવું જ નથી ગલકા વગર.
Rashmi ભાજી કરી નાખશે ને ગલકા એકલા જ છે.
હા, એવું કરશું, ભાજી કરી નાખશું. એટલે એ ગલકાન શાક હોય ને એટલે અમારા રાહુલભાઈ મેહુલ તો એમ જ કે અમારું નહીં બનાવતા હો તો. મને જ ભાવે પાછું.
એવું ન ભાવે.
લગ્ન પછી મને તો બધાય શાક ભાવવા માંડ્યા છે, એમ નહીં કે આ નથી ભાવતું.
દાળ લાય, દાળ લાય, દાળ લાય, દાળ.
એક ગુવાર સિવાય. દાળ લાવો નાખી દો. એક ગુવાર સિવાય બાકી તો બધાય મેળા ભાવવા, નહોતા ભાવતા ને ઈ તે.
એમાં છોકરી શું ખાય?
દાળ ભાત બનાવ્યા સાચ.
હાલ તું ઈ જાય ને પછી ખાવા બે જાય.
હા.
રે તો કરીને પછી.
કરવી તો જોવે જ તે. એ જો અમાર મમ્મી મેથીને પૂળો લઈને બેસી ગયા છે કા? ક્યારે વીણી રહેો આટલી બધી?
વીણાઈ ગઈ, થોડી થોડી હરખી કરી લઉં ને પછી ઉપર પણ મરચી બીટિયા તોડવા છે આજે મારે.
અને અમારા જો નાના ભાઈ છે ને એ મોટા ભાઈને હેરાન કરે છે. એ નાના ભાઈ ચોક છે જ નહીં પણ. અને સીધી પડી ગઈ સાંજ અને આપણે બનાવી છીએ રસોઈ. રસોઈની તૈયારી થવા માંડી. અને બનાવવાનું છે ધર્મ, હવે નહીં બોલતો હો બેટા હો. અને બનાવવાના છે આલુ પરોઠા, પપ્પા માટે ગલકાનું શાક ને રોટલો, કેમ કે એને બપોરે ખાધું ન હોય એટલે. અને અમે ખાશું આલુ પરોઠા. હું તો જો એના માટે લોટ તો અહીંયા બંધાઈ જ ગયો છે સરસ. અને હવે અહીંયા બટેકા બફાય છે, એક બાજુ ચા મૂકી દીધી છે ને એક બાજુ ગલકાનું શાક. હા બેટા, ANT થાય, ટી કીડીનો ને ANT. જો પપ્પા જમવા બેસી ગયા, એને અલગ રોટલો ને એવું કરી દીધું છે. અને અહીંયા જો આલુ પરોઠા વણી નાખ્યા. મેં કઈ ઓલું એક પરોઠું કરીને અંદર ભરીને વણે એવું કઈ નથી કર્યું, બે બનાવીને ફટાફટ વણી નાખ્યા. એ બધું કરવામાં રહી તો બહુ વાર લાગે, લોઢીમાં લોટાય ચોટી જાય, એટલે એવું કઈ નથી કર્યું, ઝટપટ ઝટપટ વણી નાખ્યા ફટાફટ.
નાખ્યું છો રોટલામાં બહુ મીઠું છે ને. હા,
બહુ એટલે વધી નથી ગયું ને પાછું.
વધી ન ગયું.
પપ્પાએ આખો દી ન ખાધું હોય ને એટલે એની માટે રોટલો, ને અમારી બધાની માટે આલુ પરોઠા. ચા ગરમ થઈ ગઈ છે, હાલો ગાળી લઈ. તારી માટે આલુ પરોઠા હો.
ચાલો, સરસ મજાના આલુ પરોઠા બની ગયા છે અને હવે છે ને જમી લઈ. જો, મસ્ત મસ્ત બની ગયા છે.
બોરો છે ને, લાલ મરચું કાઢી દીધું હોત તો.
નાખવું છે?
હા, નાખ દો, બોરામાં હાલશે, લાય.
બોળો પણ એટલો જ છે આમાં, છે મરચામાં.
હે?
આ બોળો એટલો જ છે આમાં, છે મરચામાં.
ભલે ને તે તાર ખાઈ જા.
ચાલો, તો મસ્ત બની ગયા છે અને હું ને મમ્મી બે જ વૈધા છે, બાકી બધાએ જમી લીધું. તો પેલા ફટફટ હવે છે ને જમી લઈ. તો ગાઈસ, જો કામ કરીને મસ્ત ફ્રી થઈ ગયા ને આજે તો બટેકાની ગુણ ને વાવ્યું ને તો બધી રૂમમાં પોતા મારવા પડ્યા એવું થયું. અને મેહુલ છે ને મસ્ત મજાનો સ્પ્રે લાવ્યા છે. મેં કીધું બતાવો, આખો દિવસ તો નીકળી ગયો, કાંઈ બતાવવાનું નહીં, પ્રસાદી ને એવું. અને ગાડી તો લાવ્યા એવું, હવે ચાર્જિંગ પતી ગયું, ખબર નહીં. પછી નીલ ગાડી લેતો આવશે ને બેટા, બહુ મસ્ત ગાડી છે, એટલી મસ્ત છે ને સ્પ્રે નીલ બતાવે.
ચાલો ગાઈસ, હવે આપણે હું તમને બતાવું છું. મારા પપ્પા આમ ગયા હતા ને સાંગપુર ગયા હતા, ત્યાંથી લાવ્યા છે સ્પ્રે. ચાલો હું તમને દેખાડું. ઓહો, ઢાંકણું તો તમારે જમવાનું જેવું.
મને એનું ઢાંકણું જ બહુ ગમ્યું, કેટલું મસ્ત છે
સ્પ્રે,
ડાયમંડ જેવું. હરખું ઢાંકણું બતાય તો થાય. તારે હાથ લઈ લેવાય, તું વચ્ચે રાખ તો કેમ દેખાય? બસ, બહુ મસ્ત છે. હા, ઢાંકણું બસ એમ જ આખું જ ખુલશે. મને છાંટી દે, ઈ થોડું ફેરવવાનું હોય, કપડે છાંટજે હો, બોડી સ્પ્રે નથી. બસ જરાક જ, પછી આ નાઈટ ડ્રેસ પહેરી લીધો, સુવામાં સ્મેલ આવશે. બસ પહેલા થોડોક છાંટી દે, બસ હવે પેક કરી દે.
ગાઈસ, તમારે છાંટો એક નંબર.
કેવી સુગંધ છે હે? ધર્મ મને સૂંઘવા દે તો. આહા, જોરદાર હો, પણ મસ્ત એકદમ સુગંધ છે, એટલી મસ્ત ને.
તમને આ ગમે તો કમેન્ટમાં કહેજો કે તમને આ સારો લાગ્યો કે ન સારો લાગ્યો.